નમસ્કાર મિત્રો, Pushpdatt ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું કેવિન દવે. ની આસપાસ બનતી સામાજિક તેમજ ધાર્મિક ઘટનાઓને નિહાળવા માટે અમારી Pushpdatt ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
નોઘણવદર કેન્દ્રવર્તી શાળાની અંદર આપ આ વિડીયોમાં જોઈ શકો છો તેમ અને સમગ્ર શાળા પરિસરની અંદર જાણે બાળ કૃષ્ણથી કૃષ્ણ જન્મોત્સવની ઉજવણીમાં વ્યસ્ત થઈ ગયું હોય, આનંદ વિભોર થઈ ગયું હોય એવી પ્રતીતિ આજે આપણને નોઘણવદર કેન્દ્રવર્તી શાળાની અંદર થઈ આવે છે. કૃષ્ણ કૃષ્ણ વિશે શબ્દોમાં કંઈ જ ન કહી શકાય, કૃષ્ણને શબ્દોમાં ન માપી શકાય. કૃષ્ણ એટલે અદમ્ય, અમાપ, અફાટ લીલાઓ કરનારું પાત્ર એટલે કૃષ્ણ. ભગવાન કૃષ્ણ પાસેથી ઘણી બધી બાબતો શીખવા જેવી છે. કૃષ્ણ ભગવાન વિશે જેટલી વાત કરીએ એટલી ઓછી પડે. એ કાળિયો ઠાકર એવું વ્યક્તિત્વ ધરાવે છે કે પોતાની ટચલી આંગળી ઉપર ગોવર્ધન પર્વતને પણ ઉંચકી શકે અને એ જ ટચલી આંગળીથી સુદર્શન ચક્ર ફેરવી અને શિશુપાલ જેવા દુષ્ટ વ્યક્તિનો વધ પણ કરી શકે. કૃષ્ણના નામ આપણે કદાચ ના જાણતા હોઈએ, પરંતુ વાત વાતમાં એકવાર ગોપીઓ ભગવાન કૃષ્ણને કહે છે કે હે નાથ, હે દ્વારકાધીશ, હે કાળિયા ઠાકર, તને કયા નામે બોલાવું? અને આપણે બધાએ એ ગીત કદાચ સાંભળ્યું હશે કે હરિ તારા નામ છે હજાર, કયા નામે કંકોત્રી લખવી. અને હરિકૃષ્ણ દવેએ પણ સરસ મજાની કાવ્ય રચના ભગવાન કૃષ્ણ વિશે કીધી છે કે કૃષ્ણના નામ કેટલા હોઈ શકે, કયા નામે એને સંબોધન કરવું? તો એ કાવ્યની અંદર કહે છે કે એક જશોદાના જાયાને જાણું, વસુદેવજીના કુંવરને જાણે મારી બલ્લા, હોય ગોરસ તો પીરસીને નાણું, આ નીરના વલોણાને તાણે મારી બલ્લા. નિશ્ચય ઓધાજી તમે મારગડો ભૂલ્યા, આ તો ગોકુળનું ગમતીલું ગામ, વ્રેહની પીડાને દીધી દાંતે દબાવી, હવે હોઠને તો હસવાથી કામ. આ નંદના દુલારાને જાણું, વસુદેવજીના કુંવરને જાણે મારી બલ્લા. કહેવાનો ભાવાર્થ, કૃષ્ણ એટલે વિસ્તરતું અને વિશાળ સ્વરૂપ એટલે કૃષ્ણ. આવા જ ભગવાન કૃષ્ણની જન્મોત્સવ ઉજવણી આજે નોઘણવદર કેન્દ્રવર્તી શાળામાં તમામ શાળા પરિવારના સહયોગથી અમારા સાથી કર્મચારી મિત્રો, મધ્યાહન ભોજનના કર્મચારીઓ મુકેશભાઈ દવે, એમના ભત્રીજા.
આકાશમાંથી પ્રભુ જોને આવ્યા રે. આકાશમાંથી શિવજી જોને આવ્યા રે.
રાધાનું તનડું નાચ મનડું નાચે, કાનાની મોરલી ઝુલાવે જોને સૌને ભાવ. ભોગી રાધા તારો કાન, ગરબે ઘૂમે ભોલી બા. મારો દ્વારિકા આવી સોનાની નગરી વાળો દેવ મારો દ્વારિકા વાળો. માર્ગ ચડી ગયો
આમ બહુ આમ બહુ
ભજમન શ્રી રાધે, ભજમન શ્રી રાધે.
<laughs>
કરે જહું.
હો પશ્ચિમના રાધારણી પૂરવનો કાનુડો, મેલિયા હંસલાની જોડ રે. અવરંગી રાતો મારું મેં ઝુમે ભેલડીને કામણ ગરાય ના ગો. પશ્ચિમના રાધા રાણી પૂરવનો કાનુડો, મેલિયા હંસલાની જોડ રે. મનગમતી રાતો મારું મેં ઝુમે. મને વાલો અમારો ઠાકર ને ભાવે મિશ્રીને સાકર. મને વાલો અમારો ઠાકર ને ભાવે મિશ્રીને સાકર. હે કાળા કાળા કાનજીને રૂપાળા રણ રાધે ગોવિંદા ગોવિંદા, રાધે ગોવિંદા, રાધે ગોવિંદા ગોવિંદા, રાધે ગોવિંદા.